ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પીથલપુર ગામે સામાન્ય બાબતે એક વ્યક્તિ પર હુમલો. જાણવા મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં આવેલા પીથલપુર ગામે પાણી પડવા જેવી સામાન્ય બાબતે બોલાચાલી થતાં કેટલાક શખ્સોએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા ગંભીર રીતે ઘવાયેલા ઈજાગ્રસ્ત રમેશભાઈ નાગજીભાઈ ધાપાને પ્રથમ તળાજા અને ત્યારબાદ વધુ સારવાર માટે ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
મારું નામ ઢાપા ભરતભાઈ ભગવાનભાઈ. અમે તળાજા પીથલપુર. હવે સવારે એવું બનેલું, કારણ કે મારા મોટા બાપુનું ઘર આ ભાઈના ઘરની પાછળ છે ઘર, તો ત્યાંથી પાણીના બંબા અત્યારે પડે વરસાદના લીધે, એટલે મારા મોટા બાપુએ કીધેલું કે ભાઈ થોડાક ભૂંગળા ટૂંકા રાખજો ને. હવે એ સવારમાં વાત પતી ગઈ. સાંજના આ લોકોએ એવો વિચાર કર્યો છે કે બધા ભેગા થયા છે ઘરના આ લોકો, એટલે એના બે દીકરા અને એના પપ્પા આ એક ભાઈને ફોન કરીને બોલાવ્યો ઘરે. હવે આવે છે તો આવે એટલે ત્યાં ગાડી ઊભી રાખે એ પહેલાં તેને ઘા કરી લીધો. એના હાથની અંદર કંઈક એવા બે હથિયારો હતા, એક પાઇપ હતો અને એક કંઈક ફરસી ટાઈપનું કંઈક હતું, ડબલ ઓલાવાળું હતું કંઈક. અને સીધો ઘા કરી લીધો અને માથામાં એને વધારે પડતો વગાડી દીધો, કારણ કે જે તો કે કેન્સરનો કેસ દર્દી છે, 2 મહિના પહેલાં જ એનું ઓપરેશન થયું છે અને અત્યારે એને વાગી ગયું છે થોડુંક વધારે સિરિયસ કેસ જેવું છે, થોડુંક હજી ચક્કર આવે છે, એવો બધો પ્રશ્ન છે અત્યારે.
કેટલા જણા મારવામાં હતા?
મારવામાં એ લોકો 3 જણા હતા.
કોણ કોણ હતા?
હવે બુધાભાઈ, કરશનભાઈ અને એના બે દીકરા, એમાં એક રાહુલ, એક જયદીપ એવું નામ છે.